કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ઓબીસી અંગે અશોભનીય નિવેદન આપ્યું છે. તેના વિરોધમાં આજે ડેરીડેન સર્કલ પાસે સાડા ચાર વાગે રાહુલ ગાંધી માફી માંગીના ભારે સૂત્રોચ્ચાર સાથે પૂતળા દહન કરતા સયાજીગંજ પોલીસ આવીને પૂતળું જપ્ત કર્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ઓબીસી લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે કોંગ્રેસ દ્વારા અને કોંગ્રેસના સુપ્રીમો દ્વારા સ્ટેટમેન્ટ અપાયું કે આપણા પ્રધાનમંત્રી શ્રી ઓબીસી સમાજના નથી, પણ એમને ખબર નથી કે ઓગણીસો ચૌવાણું ચોરાણુંમાં આ જ્ઞાતિ ઓબીસી સમાજમાં સમાવેલી છે અને માનનીય વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી બન્યા ત્યારે ઓબીસી સમાજના હતા. આજે ઓબીસી સમાજનું ગૌરવ છે અને આ દેશના જે ભારત દેશને જાણતા નથી, કોઈ દેશ રાજ્ય જોયું નથી, કોઈ દેશ કોની પરિસ્થિતિ નથી જાણી, અને એ લોકો કહેવા લાગ્યા કે સાહેબ, મોદી સાહેબ, બક્ષીસન સમાજ, અમે આ અપમાન સહન નહીં કરીએ, રાહુલ ગાંધી માફી માગે, માફી માગે.